નમસ્કાર ખેડૂત મિત્રો, ખેતી કા સાગર યુટ્યુબ ચેનલમાં ફરી તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વાત કરવાની છે લીલા પડવાશ વિશે. તમે લીલો પડવાશ શબ્દ તો સાંભળેલો જ હશે. લીલો પડવાશ એટલે શું તથા અમુક ખેડૂતો લીલો પડવાશ કરતા પણ હશે, તો આપણે તે અંગેની આજે વિસ્તૃત માહિતી મેળવવાની છે. તેના માટેની જમીન કઈ રીતે તૈયાર કરવી, લીલા પડવાશમાં આપણે કયા પાકોનો ઉપયોગ કરી શકીએ, તે અંગેની આજે આપણે ડીપમાં એટલે કે વિસ્તૃત માહિતી આજે આપણે મેળવવાની છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો આપણે એ સમજીએ કે લીલો પડવાશ એટલે શું. કે લીલો પડવાશ એટલે કે અમુક પાક, અમુક જે કઠોળ વર્ગીય આપણે જે પાક હોય છે જેનો વિકાસ ખૂબ ઝડપી હોય, એના વિકાસ વૃદ્ધિ ખૂબ ઝડપી હોય અને તે ઉગે અને અમુક સમયે તેને જમીનમાં દાટી દેવાની પ્રક્રિયાને લીલો પડવાશ તરીકે ઓળખવામાં આવે છે. એટલે આપણે આગળ વિડીયોમાં જોઈશું કે કેવા પ્રકારના પાકો, કયા પાકો લઈ શકાય તથા અમુક અવસ્થા એટલે કે કઈ અવસ્થા, એ બધી આપણે ધીરે ધીરે ચર્ચા કરશું. જો તમને સમજાઈ ગયું છે કે લીલો પડવાશને આપણે સાદી ભાષામાં કઈ રીતે ઓળખી શકાય કે અમુક પ્રકારના એવા પાકો હોય છે જેના વિકાસ વૃદ્ધિ સારા હોય અને એને આપણે જમીનમાં પાછો અમુક અવસ્થાએ દાટી દઈએ, એને લીલો પડવાશ તરીકે ઓળખવામાં આવે છે. હવે લીલા પડવાશના પાકોમાં આપણે કયા પાકનો ઉપયોગ કરી શકીએ? તો તેમાં આપણે મુખ્યત્વે શણ અને ઈકળ છે. જો શણ અને ઈકળ ન હોય તો અમુક કઠોળ વર્ગીય પાકોનો પણ આપણે ઉપયોગ કરી શકીએ છીએ. તેમાં મગ, પછી ચોળા, તે બધા પાકોનો આપણે ઉપયોગ કરી શકીએ. ગવારનો પણ આપણે તેનો ઉપયોગ કરી શકીએ છીએ. તો આ તો આપણે ક્લિયર થઈ ગયું છે કે લીલા પડવાશમાં આપણે કયા પાકનો ઉપયોગ કરી શકીએ. હવે આપણે જોઈશું કે કઈ અવસ્થાએ તેને દાટવામાં આવે છે તથા કઈ રીતે તેને દાટવામાં આવે છે. તો અવસ્થાની આપણે વાત થઈ કે અમુક જે તમે નક્કી કરેલા પાક હોય છે, જે કઠોળ વર્ગીય પાક હોય છે, શણ હોય છે, ઈકળ હોય છે, જે તમે યોગ્ય નક્કી કરેલા લીલા પડવાશના પાકો હોય છે તેની 45 દિવસ કે 40 દિવસના અંતરે અથવા તો ફૂલ આવ્યાની અવસ્થા પહેલા ટ્રેક્ટરની મદદથી રોટાવેટર અથવા ડિસ્ક પ્લાવ દ્વારા જમીનમાં દાટી દેવાની પ્રક્રિયાને લીલો પડવાશ તરીકે ઓળખવામાં આવે છે. જમીનમાં દાટ્યા બાદ તેનું વિઘટન થઈ અને તેમાંથી પોષક તત્વો છૂટા પડે છે. જે તમારા લીલા પડવાશના પાકે 45 દિવસ અથવા તો કે 40 દિવસમાં જે જમીનમાંથી પોષક તત્વો લીધેલા હોય તે જમીનમાં ફરી પાછા વર્ગ તત્વ જમીનમાં પરત ફરતા જમીન વધારે ફળદ્રુપ બને છે. તો હવે આપણે ચર્ચા કરશું લીલા પડવાશમાં જમીન કઈ રીતે તૈયાર કરવી. ખેડૂત મિત્રો, તમે ઉનાળાની સિઝનમાં લીલો પડવાશ કરતા હોય તો તેમાં આપણે શું કરવાનું છે કે જે આપણે શિયાળામાં જે આપણે મોલ લઈ લીધેલો છે, જો શિયાળામાં તમે ધાણા વાવેલા હોય, ચણા વાવેલા હોય, જીરું વાવેલું હોય કે ઘઉં વાવેલા હોય, તેનો આપણે મોલ લઈ લીધો છે, તેને વાટી લીધા છે, તો તે જમીનમાં શું કરવાનું છે કે સામાન્ય એવી આપણે ખેડ કરી દેવાની. ખેડ મીન્સ કે સામાન્ય જમીનને આપણે ખડબચડી કરી દેવાની છે. ખડબચડી થઈ ગયેલા બાદ ત્યારબાદ આપણે જે તમે નક્કી કરેલો લીલા પડવાશનો પાક હોય, જો સણ અને ઈકળ તમે લીલા પડવાશ માટે લ્યો તો એ સોનામાં સુગંધ ભળે તેવું કામ કરે છે. તો આપણે જે તમે લીલા પડવાશમાં ઉપયોગ કરેલા પાકની છાંટણી કરી દેવાની છે. છાંટી શકો અને જો તમારે ઓરણીની મદદથી વાવવું હોય તો વાવી શકો, પણ વાવવા કરતાં છાંટો તો સારું, કારણ કે વાવવામાં વધારે તમારે ખર્ચા થાય અને એના કરતાં છાંટણી કરો તો સારું. જો એ આપણે લીલા પડવાશમાં નક્કી કરેલા પાકની છાંટણી કરી અને પાછળથી આપણે પિયત આપી દેવાનું છે, એટલે એ કામ આપણે બહુ મસ્ત રીતે ઉગી જશે અને એનો ઉગાવો બહુ સારો આવી જશે. તો ચાલો, એ તો આપણે નક્કી થઈ ગયું કઈ જમીન તૈયાર કરવી. લીલો પડવાશના ફાયદા શું છે? લીલો પડવાશ આપણે કર્યો હોય તો તેનાથી આપણે ફાયદા શું મળે? તો તેનાથી આપણે મોટા જથ્થામાં સેન્દ્રિત કાર્બન મળે છે, તે જમીનમાં આપણે ખૂબ ઉપયોગી છે. કાર્બન છે એ જમીનમાં આપણે બહુ મોટા પ્રમાણે ઉપયોગી છે. આપણે જે કાર્બનની એક અલગથી વિડીયો આપણે બનાવશું, અત્યારે આપણે એની ચર્ચા નથી કરવી, પણ આપણે લીલા પડવાશથી કાર્બનમાં બહુ સારું બેનિફિટ મળે છે. બીજો ફાયદો કે જો તમે કઠોળવર્ગીય પાકો લીલા પડવાશમાં લીધેલા હશે તો તેમાંથી જમીનને મોટા પ્રમાણે નાઇટ્રોજન મળશે. કઠોળવર્ગીય પાકો છે અમુક, એમાં જે રાઇઝોમના બેક્ટેરિયા છે એ જમીનમાં પરત ફરતા જમીનમાં મોટા પ્રમાણે નાઇટ્રોજનની પૂર્તિ કરે છે. ત્રીજો ફાયદો છે કે જમીનમાં જે આપણે લીલો પડવાશ કર્યો અને તેના કોહવાળ દ્વારા વિઘટન પ્રક્રિયા અને કોહવાળ દ્વારા જમીનની છિદ્રાળુ અને ભરભરી બનાવે છે, જેથી જમીનમાં ફળદ્રુપતા વધે છે. જમીનનું પીએચ લેવલ હોય છે એને મેન્ટેન રાખે છે. એને પીએચ લેવલ જે આપણે 7 ગણીએ છીએ કે 7નું પીએચ લેવલ જમીનનું હોય એ સારામાં સારું, તો જે પીએચ લેવલ છે ને એને મેન્ટેન રાખશે લીલો પડવાશ. કે જમીનમાં જે સૂક્ષ્મ જીવો છે, સૂક્ષ્મ જે આપણે જીવો જેને નરી આંખે આપણે જોઈ નથી શકાતા અને જે આપણે જમીનમાં ખૂબ ઉપયોગી હોય છે, તેની સંખ્યામાં પણ લીલો પડવાશથી વધારો થતો જોવા મળશે. પડવાશ પછી લેવામાં આવતી પાકની ગુણવત્તામાં બહુ સારું પરિણામ જોવા મળે છે. તેની ગુણવત્તામાં ઘણો સુધારો જોવા મળે છે. ઉત્પાદનમાં 15થી 20%નો વધારો જોવા મળે છે. અને આ કુદરતી ખાતર પોષક તત્વોથી ભરપૂર હોવાથી તેમાંથી ગુણવત્તાયુક્ત ઉત્પાદન મળી આવતું હોય છે. પોતાની જમીનમાં લીલો પડવાશ કરવો ખૂબ જ જરૂરી હોય છે અને કરવો જ જોઈએ. તો મિત્રો, આ હતી આજની આપણે લીલા પડવાશ વિશેની માહિતી. હું આશા રાખું છું કે મારો વિડીયો તમને પસંદ આવ્યો હશે. આજ માટે એટલું જ. ફરી પાછા મળીશું નવા ટોપિક સાથે. આજ માટે એટલું જ. આભાર.